નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે dhoran 6 વિષય અંગ્રેજીની સ્વ અધ્યયન પોથીમાં unit number three Strength of Nature તેના તમામ પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. તો યુનિટ થ્રીમાં સૌથી પહેલાં છે એક્ટિવિટી નંબર વન એ, જેની સૂચના છે કે read the poem Morning Song and answer what these animals say in the morning. એટલે આપણે મોર્નિંગ સોંગ નામની કવિતા વાંચવાની છે અને ત્યાર પછી અહીં જવાબ લખવાના છે કે કયા પ્રાણીઓ સવારમાં શું બોલે છે. જેમાં છે એનિમલ્સની અંદર બર્ડ્સ તો ક્રીપ ક્રીપ, ત્યાર પછી ડોગ્સ તો ભાવ ભાવ, કેટ્સ તો મ્યાઉ મ્યાઉ, ડક્સ તો ક્વેક ક્વેક, ક્રોઝ તો કાવ કાવ. ત્યાર પછી આગળ activity one B, can you guess who says this? Find the animals yourself. એટલે કે કોણ બોલે છે તે આપણે કહેવાનું છે. What do they say? એની અંદર છે પહેલાં મુ તો કાવ, ત્યાર પછી ની તો હોર્સ, રોર તો લાયન, વા તો શીપ, હી હાવ તો ડોંકી. ત્યાર પછી આગળ activity one C, make a poem using this details as shown in the example. એટલે કે અહીં જે ઉદાહરણ છે તેની અંદર આપેલી માહિતી પરથી આપણે એક કવિતા બનાવવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, કવિતા અહીં લખેલી છે જે તમારે જોઈ અને લખવાની છે, બરોબર? ત્યાર પછી આગળ જોઈએ activity number two A, read the sentences and write true or false. એટલે કે વાક્યો વાંચવાના છે અને ટ્રુ અથવા ફોલ્સ, ખરા કે ખોટું લખવાનું છે. પહેલું, all the animals in the forest had the same abilities, તો ફોલ્સ આવશે એમાં. બીજું, the wise old banyan tree liked the uniqueness of every animal, તો એમાં આવશે ટ્રુ. ત્યાર પછી ત્રીજું, the rabbits in the story were known for being fast, તો એમાં ટ્રુ આવશે. ચોથું, the birds could run fast, તો એમાં ફોલ્સ આવશે. પાંચમું વિધાન, after the speech of the banyan tree the animals started appreciating each other's strength, તો એમાં આવશે ટ્રુ. ત્યાર પછી એક્ટિવિટી ટુ બી, જેની સૂચના છે કે match the appropriate pair and rewrite the sentences. એટલે કે અહીં યોગ્ય જોડકા જોડવાના છે અને વાક્ય ફરીથી લખવાના છે. તો પહેલું વાક્ય આવશે birds could sing beautifully, બીજું રેબિટ્સ વેર ફાસ્ટ, ત્યાર પછી ત્રીજું સ્ક્વિરલ્સ વેર એક્સિલન્ટ ક્લાઇમ્બર્સ, ચોથું બીઝ વેર હાર્ડવર્કિંગ. ત્યાર પછી activity two C, do you know the opposites of these words? You may find them in the story Everyone is Unique. એટલે કે શું તમે આ શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ જાણો છો?
તમને એવરીવન is unique નામની સ્ટોરી અથવા તો વાર્તામાંથી આના વિરુદ્ધાર્થી શબ્દો મળી જશે. સ્મોલ તો એનો વિરુદ્ધાર્થી શબ્દ થશે બિગ. ત્યાર પછી બર્ડ્સ તો એનો વિરુદ્ધાર્થી અહીં લખેલો છે એનિમલ. ત્યાર પછી અનવાઇઝ તો એનો વિરુદ્ધાર્થી શબ્દ થાય વાઇઝ. new એનો વિરુદ્ધાર્થી શબ્દ થાય ઓલ્ડ. કોમન તો એનો વિરુદ્ધાર્થી શબ્દ થાય રેર. સ્લોનો વિરુદ્ધાર્થી શબ્દ થાય ફાસ્ટ. નાઇટનો વિરુદ્ધાર્થી શબ્દ થાય ડે. વીકનેસનો વિરુદ્ધાર્થી શબ્દ થાય સ્ટ્રેન્થ. ત્યાર પછી આગળ Activity two D, read the story Everyone is Unique and choose the correct option. એટલે કે આ પ્રશ્નોના જવાબ માટે આપણે એવરીવન is unique નામની સ્ટોરી વાંચવાની છે અને ત્યાર પછી સાચો વિકલ્પ આપણે જવાબ તરીકે પસંદ કરવાનો છે. પહેલો પ્રશ્ન છે, Where did the animals in the story live? તો એનો આન્સર છે C, in a big forest. એટલે આપણે બોક્સની અંદર સી લખવાનું છે. ત્યાર પછી બીજો question, What did each animal in the forest have? તો એનો આન્સર છે B, its own unique ability. ત્રીજું, Who watched over the forest in the story? તો આન્સર છે B, a wise old banyan tree. ત્યાર પછી ચોથું, What did the animals start doing one day? તો એનો આન્સર છે C, comparing themselves to one another. ત્યાર પછી પાંચમું, What could the birds do beautifully? તો એનો આન્સર છે સિંગ બ્યુટીફુલી. એટલે ઓપ્શન સી તેનો જવાબ થશે. ત્યાર પછી Activity two E, answer the questions, જેમાં પહેલો ક્વેશ્ચન છે, Who can cook well in your family? તો એનો આન્સર છે My mother can cook very well in the family. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમે તમારી મુજબ પણ લખી શકો છો. બીજો પ્રશ્ન છે, Who can walk fast in your family? તો એનો આન્સર છે My elder brother can walk fast in my family. ત્યાર પછી ત્રીજો ક્વેશ્ચન છે, Who has good handwriting in your family? તો એનો આન્સર છે My sister has good handwriting in my family. Question number four, Who can sing beautifully in your family? તો એનો આન્સર છે My uncle can sing beautifully in the family. Question number five, Who talks too much in your family? તો આન્સર છે My little cousin talks too much in my family. Activity number three A, read the sentences and say true or false. એટલે કે આપેલ વાક્યો વાંચવાના છે અને ત્યાર પછી તે વાક્યો ખરા હોય તો ટ્રુ અને ખોટા હોય તો ફોલ્સ લખવાનું છે. પહેલું, Male hornbill looks itself within a tree cavity. તો આન્સર છે ફોલ્સ. બીજું, Hornbill is a tropical birds. તો ટ્રુ આવશે એમાં. ત્રીજું, Male hornbill flies in search of food. True આવશે. ચોથું, Male hornbill becomes very fat. False. પાંચમું, Female hornbill covers the hole. તો એમાં ટ્રુ આવશે. ત્યાર પછી Activity three B, who said this? એટલે કે આ વાક્ય કોણ કહે છે? જેમાં પહેલું છે Please let us use your branch. તો એમાં આવશે ક્વીન બી. બીજું, Let us protect the babul tree, તો એમાં આવશે ક્વીન બી. ત્રીજું, I am sorry, thank you for saving me, તો એમાં આવશે બબુલ ટ્રી. ચોથું, You can live in me, તો એમાં આવશે મેંગો ટ્રી. પાંચમું, The bees will sting us, તો એમાં આવશે વુડ કટર. ત્યાર પછી એક્ટિવિટી થ્રી સી, જેની સૂચના છે આન્સર the questions, એટલે કે અહીં પ્રશ્નોના જવાબ આપણે આપવાના છે. પહેલો question, How was the mango tree? તો આન્સર છે The mango tree was kind. બીજો ક્વેશ્ચન, Who got angry? તો એનો આન્સર છે The babul tree got angry. ત્રીજું, What did the wood cutters want to cut? તો એનો આન્સર છે The wood cutters wanted to cut the mango tree. ત્યાર પછી question number four, What did the bees built their hive? એટલે અહીંયા હાઇવનો અર્થ થશે, એચ આઈ વી જે છે હાઇવ, એનો અર્થ થાય મધમાખીનો છત્તો, બરોબર? મધમાખી જેમાં રહે છે તે જગ્યા, મધમાખીનો છત્તો. તો એનો આન્સર છે The bees built their hive in the mango tree. Question number five, Did the bees protect the babul tree? તો આન્સર છે Yes, the bees protected the babul tree. ત્યાર પછી activity number four A, Study the bus ticket and answer the questions, એટલે કે અહીં બસ ટિકિટ આપેલી છે, તેનો અભ્યાસ કરવાનો છે અને પ્રશ્નોના જવાબ આપવાના છે. જેમાં પહેલો ક્વેશ્ચન છે What is it? તો એનો આન્સર છે It is a bus ticket. બીજો question, Did he travel in August two thousand twelve? તો આન્સર છે No, the travel date on the ticket is twelve five two thousand twelve, એટલે કે મે ટુ થાઉઝન્ડ ટ્વેલ્વ. ત્યાર પછી ત્રીજો question, How many people were there? તો there were two people. Question number four, Is the distance between Modasa and Himmatnagar forty eight kilometers? તો આન્સર છે Yes, the ticket mentions the total distance as forty eight kilometers. Question number five, What is the ticket number? The ticket number is zero two two three one three. ત્યાર પછી આગળ Activity four B, Read this paragraph. તો અહીં એક ફકરો આપેલો છે, તે વાંચવાનો છે અને ત્યાર પછી આગળ સૂચના છે Can you make a bus ticket for Arjunbhai here? Try it. એટલે કે ત્યાર પછી ફકરો વાંચ્યા પછી આપણે અહીં અર્જુનભાઈ માટે એક બસની ટિકિટ તૈયાર કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં બસ ટિકિટમાં જે લખેલું છે જે તમારે જોઈ અને લખવાનું છે, બરોબર? આગળ જોઈએ ત્યાર પછી activity number five A, Read the sentences from the cap seller story, એટલે કે ટોપી વેચવાવાળો ફેરિયો, બરોબર? ફેરિયાની જે વાર્તા છે તેના વિધાનો અહીં આપેલા છે, તે વિધાનોને આપણે વાંચવાના છે, બરોબર? અને ત્યાર પછી આગળ સૂચના છે કે Now rewrite the sentences in sequence of the story, એટલે કે વાર્તાના ક્રમ મુજબ આપણે અહીં વાક્યો ગોઠવીને લખવાના છે, બરોબર? તો અહીં પહેલું વિધાન આવશે A cap seller was travelling through a jungle, બરોબર? અહીં પડખે દરેકના ક્રમ આપેલા જ છે.
તો એ મુજબ તમારે ક્રમ મુજબ વાક્યો લખવાના છે. ત્યાર પછી બીજું વાક્ય, Feeling tired he fell asleep under a tree. ત્યાર પછી ત્રીજું વાક્ય આવશે, The monkeys in the tree came down and took the caps from his basket. ચોથું વિધાન આવશે, The monkeys put on the caps. ત્યાર પછી પાંચમું વિધાન, When the cap seller woke up he saw that his bag was empty. ત્યાર પછી છઠ્ઠું વિધાન, The cap seller had an idea. સાતમું વિધાન આવે, The cap seller threw his own cap down onto the ground. ત્યાર પછી આઠમું વિધાન, The monkeys also threw their caps down. અને છેલ્લું વિધાન આવશે, The cap seller collected the caps and went on his way. તો એ ક્રમના વિધાનો અહીં લખવાના છે. ત્યાર પછી હવે આગળ જોઈએ Activity B, Look at the picture and write a paragraph about it. એટલે કે ચિત્ર જોવાનું છે અને ત્યાર પછી તેના વિશે અહીં ફકરો લખવાનો છે. તો ફકરો અહીં લખેલો છે જે તમારે જોઈ અને લખવાનો છે. ત્યાર પછી આગળ જોઈએ Activity number six A, Study the examples and make sentences about you and your friend. એટલે કે અહીં જે ઉદાહરણ આપેલું છે તે ઉદાહરણનો આપણે અભ્યાસ કરવાનો છે અને એવા જ વાક્યો તમારા વિશે અને તમારા મિત્ર વિશે તમારે લખવાના છે. ઉદાહરણ છે અહીં, I am Suraj, I can run fast, I can not swim. ત્યાર પછી બીજું છે અહીં કે He is Mayank, he can climb a tree, he can not play chess. તો આ મુજબ તમારે તમારા વિશે અને તમારા મિત્ર વિશે વિધાનો લખવાના છે, બરોબર? અહીં લખેલું છે કે I am Divyesh, I can teach English, I can not drive a car. He is Sahil, he can sing a song, he can not swim. તો આ મુજબ તમે તમારી માહિતી અને તમારા મિત્રની માહિતી પણ અહીં લખી શકો છો. ત્યાર પછી હવે આગળ જોઈએ Activity B, What should Nandini do? Help her with tick right or cross wrong marks. એટલે કે નંદનીએ શું કાર્ય કરવું જોઈએ? જે કાર્ય કરવું જોઈએ તેના માટે ખરાની નિશાની અને જે કાર્ય ન કરવું જોઈએ તેના માટે ખોટાની નિશાની લખવાની છે. Hello, I am Nandini, what should I do? એની અંદર રીડ બુક્સ, ત્યાર પછી respect her father, help her mom. તો એની અંદર રાઇટ ક્લિક આવશે, ખરાની નિશાની આવશે. આ કાર્યો તેને કરવા જોઈએ, બરોબર? ત્યાર પછી tease her friends, do mischiefs and eat with dirty hand. તો આ કાર્ય એને ન કરવા જોઈએ, એટલે ત્યાં બોક્સમાં ખોટાની નિશાની આવશે. આગળ છે ત્યાર પછી સૂચના, Now make sentences using should or should not as shown in example. એટલે કે ઉદાહરણ મુજબ શુડ અને શુડ નોટનો ઉપયોગ કરી અને આપણે અહીં વાક્યો બનાવવાના છે. ઉદાહરણ છે, Nandini should read books. પહેલું વિધાન, Nandini should help her mom. બીજું, Nandini should respect her father. ત્રીજું, Nandini should not tease her friends. ચોથું, Nandini should not do mischiefs. પાંચમું, Nandini should not eat with dirty hands.
અહીંયા હેન્ડ આવશે, બરોબર, H A N D, hand. ત્યાર પછી આગળ Activity C, choose the correct option and rewrite the meaningful sentences. એટલે કે સાચો વિકલ્પ આપણે અહીં પસંદ કરવાનો છે અને અર્થપૂર્ણ વાક્યને ફરીથી લખવાનું છે, બરોબર. તો અહીંયા જે ખોટું છે એને આપણે અહીંયા ચેકી નાખ્યું છે, એટલે આપણું વાક્ય બને we must follow the safety rules in the laboratory, જે વિધાન અહીં લખેલું છે. એવી જ રીતે બીજું વિધાન શું બનશે? We must not touch electric plug with wet hands, તે વિધાન અહીં લખેલું છે. ત્યાર પછી ત્રીજું વિધાન we must not be late in the exam. ચોથું we must not ride bikes without helmets. પાંચમું we must submit our assignment by deadline. તો આ દરેક વિધાનો અહીં નીચે લખેલા છે. ત્યાર પછી Activity D, what will happen here, can you guess? Fill in the blanks with may or may not. એટલે કે મે અને મે નોટનો ઉપયોગ કરી અને આપણે અહીં ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. પહેલું, there are clouds in the sky, it may rain today. બીજું, Sandeep is happy, it may be his birthday. ત્રીજું, Vikita is late, she may not reach in time. ચોથું, there are no vehicles, you may be late. પાંચમું, there are guest at Nikhil's home, he may not come to school. ત્યાર પછી આગળ Activity E, connect the appropriate pairs and make sentences. એટલે કે આપણે અહીં વ્યવસ્થિત જોડકા જોડવાના છે અને ત્યાર પછી એ જોડકા જોડી અને વાક્ય અહીંયા ફરીથી લખવાના છે. તો વાક્ય પહેલું છે may I climb a hill. બીજું, we should respect our elders. ત્રીજું, Sarita can not use your phones in the classroom. ચોથું, Vaibhav must not insult his teachers. પાંચમું, you can not take your pen. ત્યાર પછી આગળ Activity F, read the paragraph and identify the sentences with following functions. એટલે કે અહીં આપણને કેટલાક ફંક્શન્સ આપેલા છે, બરોબર. Ability, advice, asking for permission, giving permission, obligation. તો આ જે ફંક્શન છે એને અનુરૂપ વિધાનો આપણે લખવાના છે. જેમ કે અહીં અબિલિટીની વાત થાય છે, ગુણની, તો એની અંદર લખેલું છે કે the squirrels can crack open the toughest nut. તો એ એની અબિલિટી છે અહીં, બરોબર. એ મુજબ ત્યાર પછી એડવાઇસ, તો એને લગતું વિધાન છે you should also be careful of the grumpy owl. ત્યાર પછી આસ્કિંગ ફોર પરમિશન, તો એમાં આવશે may I go to explore the big oak tree. ત્યાર પછી ત્રીજું છે ગિવિંગ પરમિશન, એમાં આવે yes you may go but you must stay close. ત્યાર પછી ઓબ્લિગેશનમાં આવશે you must stay close.
ત્યાર પછી activity number seven A, circle the odd word, એટલે કે અહીં જુદો પડતો શબ્દ છે તેના ફરતે આપણે રાઉન્ડ સર્કલ કરવાનું છે. પહેલું કાવ, કેટ, ક્રો, કેમલ, એટલે કે ગાય, બિલાડી, કાગડો અને ઊંટ. તો એમાંથી અલગ પડતો શબ્દ છે કાગડો, તો એના ફરતે આપણે રાઉન્ડ કરીશું. એવી જ રીતે બીજામાં આવશે હોર્સ, ત્રીજામાં ડક, ચોથામાં ગ્રીન અને પાંચમામાં મેંગો. ત્યાર પછી activity B, try to make sentences using these words, કે અહીં આપેલા શબ્દોનો ઉપયોગ કરી અને આપણે વાક્યો બનાવવાના છે. પહેલું છે પ્લે અને સ્કૂલ. તો આ શબ્દોનો ઉપયોગ કરી અને વાક્ય આપણે કંઈક આ રીતે બનાવી શકીએ કે I want to play in school. બીજું વર્ક એન્ડ ઓફિસ, તો Mohan will work in the office. એવી જ રીતે ત્રીજું વિધાન બનશે they sit in the first bench. ચોથું Rita likes mango so much. પાંચમું the birds live in the nest. ત્યાર પછી આગળ activity number eight, look at the example and answer the questions. તો અહીં એક એક્ઝામ્પલ આપેલું છે છેલ્લે, તે આપણે જોવાનું છે અને એ મુજબ પ્રશ્નોના જવાબ આપવાના છે. એક્ઝામ્પલ છે અહીં it is a small animal, એટલે કે આ ચિત્ર જે આપેલું છે તે એક નાના પ્રાણીનું છે. તો અહીં આન્સર છે no it is not. It is a wild animal, તો યસ it is, તે જંગલી પ્રાણી છે, બરોબર. ડઝ it have ટ્રંક, શું તેને સૂંઢ છે? ટ્રંક એટલે અહીં થશે સૂંઢ, તો યસ it has, તો હા તેને સૂંઢ છે. તો આ રીતે આપણે અહીં જવાબ લખવાના છે. જેમાં પહેલું છે અહીં it is bigger than elephant, no it is not. It is a wild animal, no it is not. Does it have trunk, no it is not. ત્યાર પછી બીજું it is a smaller than mouse, તો no it is not. It is a pet animal, yes it is. Does it have only two legs, no it does not. ત્યાર પછી ત્રીજું it is a bigger than cow, કે આ જે ત્રીજું ચિત્ર આપેલું છે તે શું ગાયથી મોટું છે? તો નો it is not, તે નથી, બરોબર. It is a pet animal, શું તે પાલતુ પ્રાણી છે? Yes it is. Does it have a long tail, શું તેને લાંબી પૂંછડી છે? Yes it has. ત્યાર પછીનું જોઈએ it is bigger than a dog, no it is not. It is a wild animal, yes it is. Does it have a tail, yes it has. ત્યાર પછી હવે આગળ જોઈએ activity number nine A, complete the dialogues with the use of phrases, એટલે કે આપણે અહીં વાક્યો ડાયલોગ પૂર્ણ કરવાના છે કૌંસમાં આપેલા જે શબ્દો છે તેના આધારે. Raj says, hey Viraj, where are you going? Viraj says, I am going to the market.
Raj says, "Why are you going?" Viraj says, "Today is my father's birthday. I want to buy a gift for him." Raj says, "Wow, that's great. Let me join you." Viraj says, "That would be nice." ત્યાર પછી આગળ એક્ટિવિટી નાઇન બી, જેની સૂચના છે રીડ this aloud, એટલે કે અહીં જે આપેલું છે તે તમારે મોટેથી વાંચવાનું છે, બરોબર? તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ છ વિષય અંગ્રેજીની સ્વ અધ્યયન પોથીમાં યુનિટ નંબર થ્રી તેના તમામ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વાધ્યાયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો. Thank you દોસ્તો, Educ TEChno ચેનલ તરફથી વીડિયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.